હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. આજે આપણે લસણિયા મગની મોગર દાળ પૂરી બનાવીશું. ફૂલી ફૂલી ખાવાની બી મજા આવશે, સાથે સાથે તમારું પેટ ભરીને તમે ખાઈ શકશો, તમને કોઈ ગિલ્ટી ફીલ બી નહીં થાય. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. ચલો, તો એના માટે મેં લઈ લીધો છે મગ, ઘઉંનો લોટ લીધો છે. પહેલાં તો થોડું લીલું લસણ લીધું છે, કોથમીર છે, થોડા બે ત્રણ ડ્રાય મસાલા, મરી, ધાણા અને વરિયાળી. મોગર દાળ પલાળીને રાખી છે. બે ત્રણ પાણીએ ધોઈ હતી પણ પલાળી હતી એટલે ફરીથી આપણે ત્રણ ચાર પાણીએ ધોઈ નાખીશ. થોડીક વાર પડી રાખશું ને એટલે આનું પાણી પાછું આટલું ગંદુ થવા લાગશે, તો ત્રણ ચાર પાણીએ ફરીથી એને વોશ કરી લઈશું. ચલો, તો મસ્ત ધોઈ લીધી છે. એને બાફવાની કેવી કોઈ જરૂર છે નહીં ફ્રેન્ડ, ડાયરેક્ટ જ તને તમે એનો વઘાર કરી અને એનો મસાલો તૈયાર કરી શકો. તો ચલો પહેલાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. બાઉલ લઈ લીધું છે, એમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. એડ કરી દઈશું આપણે જે વરિયાળી, મરી અને ધાણા લીધા હતા એ એડ કરીશું. અંદર લસણ ધોઈને જ રાખેલું છે અને કોથમીર. હવે એમાં કરીશું નોર્મલ મસાલા આપણે રોજિંદા, જે તમને શાકમાં એ વપરાતા હોય અને જે રીતે સ્પાઇસીને તમે ખાતા હોય એ રીતે. ટેસ્ટ અનુસાર મીઠું, દાળનું ને બધું એડ કરી દઈશું જે રીતે આપણે મસાલા કરવાના છે. ગરમ મસાલો, કારણ કે એલચીને એવું આપણે બધું તજને એવું નથી લીધું, તો મેં વાટેલો મસાલો જ એડ કરી દીધો છે. અંદર મરચું એડ કર્યું છે કાશ્મીરી અને હળદર છે. ધાણા જીરું નથી લીધું, કોથમીર લીધી છે એટલે મસ્ત. હવે એડ કરી દઈશું આપણી મોગર દાળ જે આપણે પલાળીને એડ કરી રાખી મૂકી હતી. એને ચડાવવાની કે બાફવાની કોઈ જરૂર નથી. આ પૂરી ખાવામાં ટેસ્ટી લાગે છે, સાથે સાથે તમે આ બધી વસ્તુ છોકરા ના ખાતા હોય, લીલું લસણ છે, દાળ ખાવામાં આનાકાની કરતા હોય, તો તમે આ રીતે એમને ખવડાવી શકો છો. બે મિનિટ એને આપણે થોડી ચડવા દઈશું, કાચાપણું એનું દૂર થઈ જાય ને એટલું જ. એકથી બે ચમચી પાણી એડ કરી લઈશું અને હવે એને ઢાંકી ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. તો મેં પોણો વાટકી નાની ઘઉંનો લોટ લીધો છે, એમાં બે ચમચી જેટલી એડ કરી દઈશ સોજી. સારી લાગે અને પૂરી થોડી તમને ક્રિસ્પી લાગે, તરત સોફ્ટ ના પડી જાય. બે ચમચી જેટલી સોજી, બે ચમચી બી નહીં, એક મોટી ચમચી લો તો એક જ ચમચી થશે. એડ કરીશું અજમો. પૂરી હોય એટલે અજમો હોય તો બી તમને ભાવતું હોય રીતે. દોઢ ચમચી જેટલું તેલ નોર્મલ જ. હવે એક મસ્ત કડક લોટ બાંધી અને પાંચથી દસ મિનિટ એને રેસ્ટ આપીશું, કારણ કે અંદર સોજી છે.
લોટ બંધાઈ ગયો છે, નહીં બહુ કડક કે નહીં બહુ ઢીલો, બસ એને રેસ્ટ આપી દઈશું. ચલો ચેક કરી લઈશું દાળ. જો તેલ છૂટું પડી ગયું છે. હવે એને આપણે નોર્મલ એડ કરીશું આપણો ચણાનો લોટ, એક ચમચી કે અડધી ચમચી, તમને જેવો ટેસ્ટ ભાવે એવો. એટલે એનું મસ્ત થોડું બાઇન્ડિંગ આવી છે અને ટેસ્ટમાં તમને ખબર છે કે ચણાનો લોટ તો ફ્લેવર વધારી દે. તૈયાર છે આપણું લસણિયા મોગર દાળનું સ્ટફિંગ કચોરી માટે. ફૂલેલી ફૂલેલી પૂરી બી કહી શકો તમે, જે બી નામ આપો. ચલો એને લઈ લઈશું, બહુ શેકવાનો નથી ચણાનો લોટ. મેં લઈ લીધી છે એને ઠંડી થવા. અને હવે આપણે જે લોટ રાખ્યો છે બાજુમાં એને મસ્ત થોડો મસળી લઈશું તેલના બે ચાર ડ્રોપ લઈ. અને જે રીતે તમારે નાની મોટી પૂરી કરવી હોય એ રીતે તમે કરી શકો છો. આના જોડે તમે ગ્રીન ચટણી બનાવો, કેચઅપ લો, આંબલીની ચટણી લો, તમને જે ભાવે. આ રીતે માપના એના નાના નાના ગુલ્લા કરી લઈશું. હવે એક એક લોયો લઈશું અને એને વણી લઈશું. આપણું ફિલિંગ બી મસ્ત અંદરનું ઠંડુ થઈ ગયું છે. પૂરીને બહુ વચ્ચેથી બહુ પતળી નથી વણવાની, જાડી રાખવાની છે. અને જે રીતે તમને પૂરીમાં સ્ટફિંગ ભાવતું હોય એ રીતે લઈ લેવાની અને મસ્ત એને ટાઈટ ફિટ કરી લેવાની છે, તો તેલમાં જઈ અને છૂટે નહીં અને બધે એનું પૂરણ આપણને મળે એ રીતે ફિટ કરવાની છે. છે ને થોડીક એવું લાગે કે ક્યાંયથી ફાટે છે તો તમારે સહેજ લોટ લઈ અને અંદર એને ફિટ કરી દેવાની. આ રીતે આટલી નાની નાની બી આપણે કરી શકીએ, બહુ મોટી કરવાની જરૂર નથી. એ જ રીતે આપણે ફરીથી આપણે ઘઉંનો લોટ ફરીથી આ રીતે વચ્ચેથી જાડી રાખવાની, કોરો એની પતળી કરવાની. આ લસણ મગની મોગર દાળની પૂરી ખાવામાં બહુ જ મસ્ત લાગે. જો એના જોડે તમે બટાકાનું શાક કરી દીધું ને ફ્રેન્ડ, તો બી તમને મજા આવી જશે. આ રીતે ફટાફટ બની જશે. ફિલિંગ એવું લાગે ને તમને કે ઓછું અંદર હેન્ડલ થશે તો ઓછું ભરી લેવાનું. આ રીતે આગળ પાછળ કરી અને તમે હાથથી મસ્ત દબાઈ શકો. કોરો જ કરવાની એટલે ફાટે નહીં. ક્યાંકથી દાણો દાણો એવું ક્યાંક બહાર નીકળી જાય તો એને તમને કીધું એ રીતે પાણીથી સહેજ અંદર ફિલ કરી દેવાનું. સહેજ પાણી લેવાનું અને આ રીતે તમે ભીનું કરી અને સહેજ ચોંટાડશો ને તો એનો લોટ ચોંટી જશે આ રીતે. ચલો એને બેને તળી લઈએ. મસ્ત આ રીતે તમારી મગની મોગર દાળ છે એટલે થોડું તમને એવું લાગશે પણ ફિટ થઈ જશે. ફરીથી આપણે એક થોડી મોટી કરી લઈએ. ફૂલી ફૂલી કરવી હોય ને, અને જો ના ફૂલાવી હોય તમારે તો બી નોર્મલ તમારે મહિનાઓ મતલબ અઠવાડિયા સુધી તમે આ સ્ટોર બી કરી શકો ફ્રેન્ડ, કારણ કે એકદમ ડ્રાય કચોરી જેવું કરી દીધું છે ને આપણે, એટલા માટે. ફરીથી પૂરણ ભરી લીધું છે મેં. પૂરણ મેં થોડું વધારે જ ભર્યું છે, કારણ કે આ પૂરણ ખાવાની ફ્રેન્ડ બહુ જ મજા આવે. આ રીતે એક અંગૂઠો અંદર દબાઈ જવાનો છે. મસાલાવાળા હાથ હોય ને એટલે કચોરી આપણી તમને એવું લાગે. આ રીતે દબાઈ દઈશું. દેખાય છે? કોરું કરો પહેલાં પેલી કરવાની અને પછી વચ્ચેથી તમારે એને હાથથી દબાવવાની, વણવાની જરૂર નહીં પડે. ચલો આપણે પહેલાં એક આરી મોટી ફૂલાઈ લઈએ. મસ્ત તેલ આવી ગયું છે. ધીમા તાપે એને ફૂલશે, એને અડવાનું નહીં, ચમચાથી ખાલી તમારે આજુબાજુથી તેલ એના ઉપર રેડવાનું. મેં બહુ તેલ રેડ્યું નથી. આ રીતે ધીમે ધીમે ફૂલશે. દેખાય છે ફ્રેન્ડ કેટલી મસ્ત ફૂલી છે. હવે આપણે એને ફેરવી દઈશું. હમ આ રીતે ફરીથી તમારે એને તેલ ઉપરથી થોડું આમ ચમચાથી કરે જવાનું. મસ્ત. જો તમને ફરીથી બતાવી દઉં કે ફૂલે છે કેટલી મસ્ત. આ રીતે આપણે બધી તળી લઈશું. મેં એક મોટી કરી છે, બીજી બધી નાની નાની કરી છે. તો સાઈડમાં એને બીજી તળવા આપણે મૂકી દઈશું. ચલો આ બીજું ફૂલી ગઈ. અભી હાલ એડ કરી સાઈડમાં. તો બી આની દાળ થોડી પેલી એવી થઈ છે તો એને પાછળ ફેરવશો અને સહેજ ચમચો તમે દબાવશો એટલે એ બી ફૂલી જશે. જો ફૂલવા લાગી.
તો ચલો ફ્રેન્ડ, એને આગા પાછી કરી અને આપણે મસ્ત શેક તળાઈ લીધી છે. કેટલું મસ્ત ઓછા તેલમાં આપણે કેટલી એને મસ્ત ક્રિસ્પી ફૂલેલી ફૂલેલી બનાવી છે. આ રીતે તમે નાના મોટી તમને જે રીતે ગમે એ રીતે આ પૂરી બનાવી શકો છો. મોગર દાળની લસણિયા અને જે વસ્તુ જોડે તમને બટાકાનું શાક છે, ચટણી છે, કેચઅપ છે, દહીં છે, એના જોડે તમે એન્જોય કરી શકો છો. જો કલર બી પાછળનો બી એટલો મસ્ત આવ્યો છે અને આગળથી બી ફૂલીને બહુ જ મસ્ત થઈ છે. તો એ રીતે હું બધી બનાવીને તૈયાર કરી દઈશ. ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. જો તૈયાર છે આપણી મસ્ત ઘઉંના લોટની ફૂલી ફૂલી લસણિયા મોગર દાળની પૂરી. જો હું તમને એનું અંદરનું લેયર બી બતાવું કે કેટલું મસ્ત ક્રિસ્પી તો છે, સાથે સાથે એમાં બધી દાળનું ફિલિંગ છે. દેખાય છે? ટોટલી ક્યાંય કોરી નથી આ પૂરી, બધી આપણું ફિલિંગ ભળ્યું છે. તો આ રીતે તમે બી ઘઉંના લોટની બનાવજો. શિયાળામાં લસણ બી બહુ આવે છે, બીજા બધા મસાલા તમને જે ભાવતા હોય એ તમે ખાઈ શકો છો. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.